એના બે બચ્ચા. એક હતું મોટું કાંઈ જંગલ. જંગલમાં રહેતા હતા એક બકરી બેન.
બકરી.
બકરી બેન ના બચ્ચા તો પોચા પોચા, એને તો કોક જંગલી શિકારી જાનવર ખાઈ જાય ને શિકાર કરી નાખે, બરાબર?
ખાઈ જાય.
તો બચ્ચા તો નાના નાના, તો એને બચાવવા શું કરવું? તો બકરી બેનને એક વિચાર આવ્યો કે હું બચ્ચાને બચાવવા એક ઘર બનાવું. હું બનાવું? ઘર બનાવું. તો બકરી બેન એક દિવસ જંગલવાળા રસ્તામાં બેહી ગયા વચ્ચે. પછી ન્યા એક શેરડીવાળા ભાઈ હતા ભાઈ હતા ગાડામાં તો શેરડીના મોટા મોટા ભારા ને ઈ લઈને ગાડા ભરી ભરીને જાતા હતા. તો બકરી બેન તો નીચે વચ્ચે રસ્તામાં બેઠા હતા. તો ઓલા શેરડીવાળા ભાઈ કે ઈ કે કે એ બકરી, એ બકરી, આગી ખસ, મારે મારા શેરડીના ભારા લઈને જવાનું છે, આગી ખસ. તો બકરી કે કે એ બકરી, એ બકરી, હું કર્યું? મને બકરી બેન કયો તો હું આગી જાઉં. તો કે હા ભાઈ, મારી ભૂલ થઈ ગઈ બકરી બેન, મને માફ કરી દેજો, બકરી બેન, મને શેરડીને લઈ જવા દો. તો બકરી બેન કે ઈ કે કે ના, હવે હું અહીંયાથી ન ખસું. તો શેરડીવાળા ભાઈએ એને લાલચ આપી. ઈ કે હું તમને થોડાક શેરડીના ભારા આપું છું, હવે તો મને રસ્તો આખો કરી દો, મને રસ્તામાંથી જવા દો. તો બકરી બેન માની ગયા માની ગયા. તો પછી શેરડીના વાળા ભાઈ ગાડા લઈને વયા ગયા. થોડોક ટાઈમ થયો તો પાછા રસ્તા વચ્ચે બેહી ગયા બકરી બેન. પાછા ગાડાવાળા ભાઈ આવ્યા. ઈ ગાડામાં શું ભર્યું તું? ગોળ ભર્યો તો. કયો ગોળ ભર્યો તું? ગોળ ભર્યો તો. તો ગોળ વાળા ભાઈ કે એ બકરી, આગી બેઠ, આ રસ્તામાં હું વચ્ચે બેઠી છો? તો પાછા બકરી બેન કે આ બકરી બકરી હું કર્યું છે? બકરી બેન કયો તો આગી ખસું. તો ઓલા ગોળવાળા ભાઈ કે હા બાપા, હા બકરી બેન, હા બકરી બેન, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો ને મને ગોળના ગાડા લઈ જવા દો, બરાબર?
લઈ જવા દો.
તો પછી ઓલા ગોળવાળા ભાઈએ કીધું, ઈ કે કે હા આલે થોડા ગોળના ગાડા, થોડા ગોળના કોથળા રાખો બકરી બેન, બરાબર? તો મને અહીંયાથી જવા દેશો? તો બકરી માની ગઈ. એને કીધું હા હાલો હવે જાઓ, હવે જવા દો. તો થોડા ગોળના કોથળા લઈ લીધા. પછી થોડોક ટાઈમ થયો, પછી પાછો ગોળ ગાડાવાળા ભાઈ આવ્યા. ઈ ગાડામાં હતા ટોપરા.
ટોપરા. ટોપરા એટલે નાળિયેર. આપણે ઓલી શેષ વધારીએ ને ઈ નાળિયેર. તો ઈ નાળિયેરના ગાડા ભરીને તે એક ભાઈ આવતા હતા. તો ઈ કે, એ બકરી આગી ખસ, એ બકરી આગી ખસ, એમ કીધું. તો ઓલી બકરી ખસે નહીં. તો બકરી બેન કહે કે મને બકરી બકરી હું કરસ, મને બકરી બેન કે તો હું જવા દઉં. તો બકરી બેન ને ઓલા ભાઈ કે, હા બકરી બેન, હા, મારી ભૂલ થઈ ગઈ, હવે આગા ખસો. તો પછી બકરી બેન તો જાય નહીં. તો લાલચ આપી ઈ ભાઈએ. ઈ એમ કીધું કે થોડા કોથળા તમે મારા નાળિયેરના રાખો, તો હવે તો મને જવા દ્યો. તો એણે કીધું, હા હવે જાઓ. તો એમ માની ગયા બકરી બેન. પછી તો બકરી બેને શેરડી રાખી, ગોળ રાખ્યો ને ટોપરા રાખ્યા. પછી એનું તો સરસ મજાનું ઘર બનાવ્યું. શેરડીથી પિલર બનાવ્યા, ગોળની દિવાલો કરી ને ટોપરાના શું કર્યું, નળિયા બનાવ્યા. એવી રીતે સરસ મજાનું ઘર તૈયાર કર્યું. શું કર્યું? સરસ મજાનું ઘર તૈયાર કર્યું ને એમાં બકરીના બચ્ચાને મૂકી દીધા. ને બકરીએ કીધું કે હું એક તમને ગીત કહું, ઈ ગાવ તો જ તે તમારે બારણું ખોલવાનું, નકર ખોલવાનું નહીં. તો એમાં ગીતમાં શું હતું ખબર છે? ગોળ કેરી ભીત લડીને શેરડી કેરા દાંડા, ટોપરિયાળા ઘર છાયા બચ્ચા બારણા ઉઘાડો. એવું ગીત ગાવ તો તમારે બારણું ખોલવાનું, નકર ખોલવાનું નહીં. પછી એક દિવસ બકરી બેન ખાવાનું લેવા બહાર ગયા ને બારણું બંધ કરી દીધું. ને એવામાં એક વાર વાઘ આવ્યો. કોણ આવ્યું? વાઘ આવ્યો. પછી વાઘે તો બારણું ખખડાયું ને બારણું વાઘ ખખડાયું તો ગીત ગાયું વાઘે નહીં. તો ઓલા લોકો બકરીના બચ્ચા બે સમજી ગયા કે આપણે બારણું ખોલવાનું નથી. તો બારણું ન ખોલ્યું ને બકરીના બે બચ્ચા બચી ગયા, બચી ગયા. ને પાછો પાછું ઓલા બકરી આવી ગઈ ને બકરીએ ગીત ગાયું, ગોળ કેરી ભીત લડીને શેરડી કેરા દાંડા, ટોપરીએ ઘર છાયા બચ્ચા.